રામ રામ માં, કચ્છથી રાજેશભાઈ આવ્યા માં. માં માનતા એવી છે એમને કે એક વર્ષથી ઘર બનાવવા માટે મનમાં એમના ધારતા હતા, પણ ઘર થતું નહોતું માં. અને ઘર કરવા જાય તો કંઈ ને કંઈ મુશ્કેલી આવતી માં. પછી માં એ સાનિધ્યમાં આવ્યા આપણા, અને સાનિધ્યમાં આવી અને માએ એમ કીધું કે તું એક માનતા રાખ, મારા પર વિશ્વાસ હોય તો તને ઘર બની જાય તારું. તો માં જેવી માનતા લીધી પેંડાની અને કચ્છી વર્ક એક સ્પેશિયલ કહેવાય કચ્છમાં વખણાતી વસ્તુ કે માં હું તારા માટે લાવે, તે માં એ માનતા લેવાથી માં એમનું ઘર બી થઈ ગયું ને ઘરમાં રહેવા બી જતા રહ્યા. આ માનતા પૂરી કરવા કચ્છથી આયા માં, અને કચ્છની વખણાતી વસ્તુ લઈને આયા માં.
કચ્છથી આયા પટેલ.
હા માડી.
કચ્છ ભુજ. આ કચ્છ કહીને હું માતા ગઈ પટેલ.
હા માં.
અને એક દાડે રોતા રોતા આયેલા.
ખરું. હા.
એક દાડે રોતા રોતા આયેલા.
હા માં.
ઘરનો નોમ નિશાન લોકેશન હારે મેં માતાએ વાત કરી.
ખરું માડી.
ગાડીઓ કઈ પડી છે, ગાડીઓના લોકેશન હું મેલડી ગોતી લાયેલી દીકરા.
હા, મારી માં બધું વેચાઈ ગયું.
હા માડી.
ચારે દરબારે આયા હતા છેલ્લી બાકી.
આજુ છેલ્લી આરા પર આયેલા પટેલ.
માં સાત સાત ગાડી હતી આપણે કને બધું પૂરું.
મરવા સુધીના વિચાર કરી લીધા હોય.
આપણા કને સાત ગાડી હતી, સાત ગાડી હતી પેલા. મારા બાપા વિદેશ હતા 15 વર્ષ પહેલા. આપણું રજવાડું હતું, પણ માં એક દી અમારી એવી પરિસ્થિતિ હતી કે ઘરે અન્ન ખાવા નહોતું એવી હાલત હતી. તારા સાનિધ્યમાં આવીને માં પાછા અમે પગભર થયા હે. આજ મારી માનતા લઈને આવ્યો. મકાનનું સપનું 12 મહિના ત્યાં હતું. વિચારતો હતો કે માં હું મકાન બનાવીશ, પણ મારા કને કાંઈ નહોતું તો માં મકાન ક્યાં બનાવું? આમને આમ ફાંફા દેતો. તારો યુટ્યુબમાં વીડિયો જોઈને માં તારા આશરે આવ્યો તો અને તે કહ્યું હતું કે માં છેલ્લી વાર આવ્યો તો તને બુડવા નહીં દઉં, જા તારી મોમાઈને મોર કર ને મેં ચામુંડાને મોર કર ને માં મને કે અટકવા ન દીધો તે. જય મારી માતા.
હા માં.
પટેલ, એ દાડે હું માતા બોલી તારા માટે આ મારું સાનિધ્ય છેલ્લું હે.
ખરું માડી. હા માં.
અને વ્યક્તિ રુદન કરતો આયેલો પટેલ.
હા માં.
છેલ્લી પરિસ્થિતિ, છેલ્લી પરિસ્થિતિ એટલે મરવા સુધીના વિચાર.
ખરું. હા માડી.
મારી વાત સાંભળ. એ દાડે રોતો રોતો આયેલો, હું મેલડી ઘણી વાર કહું છું, જે મારા ધોમમાં રોતો આવ્યો હોય એને બીજી વાર રસ્તો ના લાવું તો જગતમાં હું મેલડી માતા મટી જવાનું મારું માતાનું કહેવું છે.
હા. હા માડી. ખરું માડી. હા.
અને આવા તો જાગતા પુરાવા દાખલા તમે જોઈ રહ્યા છો પટેલ.
હા માં.
કે વરસ દાડામાં જે રજવાડું ખોવાઈ ગયું ફરી પગ પર ઉભા કર્યા મેં મેલડીએ.
હા મારી માં, હા.
હા માં.
ઘર બની ગયું,
હા
હા માં.
એ વાડી લીલા લહેર થઈ ગઈ.
હા માં,
હજુ આ પોઈન્ટ કોઈ છે એવું મેલડી પૂરું કરેલી સાવું મારું માતાનું કેવું છે દીકરા.
અંકુરભાઈ.
હા માં,
થોડી ધીરજ રાખજો.
હા માં.
અને ઘર ધણીને નોમ નિશાન હારે મેં વાત કરેલી, એના દાદાનું મરણ તિથિ હું મેલડી
હા માડી.
હા માં, હા માં,
ખરું માડી. સાચી વાત માં. હા માં.
સાચું ખોટું?
હા માં, હા માં, હા માં, સાચી વાત, સાચી વાત,
તારા દાદાની મરણ તિથિ હું મેલડી કોરી લાવી નથી કરી લાવી.
સાચી વાત.
સાચી વાત.
એક એક પોઈન્ટ મેં મેલડીએ કીધેલો.
ખરું.
હા માં, હા માં,
હવે ધણીને એમને શું કચ્છ પૂછતી આવવું હોય એમને એમ હોય, શું કચ્છ અહીંયા પડ્યું છું પટેલ?
ના માં.
હા માં,
પણ આ તમારો મારો દોર જડાયેલો છે તો જગતમાં ગુણો તમારા પાછળ તમારા કોમ કરવા ના આવું તો ઉગતા પ્રભાતની મેલડી માતા.
હા માં. હા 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 મારી માં કચ્છની વખાણથી પેલી વસ્તુ મારી પહેરવેશ માં રામ રામ.
મારું માતાનું કેવું છે દીકરા. ભલે
આ કચ્છનો માં એક મુંગટ કહેવાય.
તું લાય તું જ પહેરાય ને, બીજાનું કામ પહેરાવે.
બીવે નહીં મારા ભાઈ, પહેરાય દે.
હું પગ તારે
બસ બસ, વાંધો નહીં, પકડાડ નહીં, પકડાડ પકડાડ.
તારી તું પકડી જાય ગુરુ પટેલ, આમ એનો ભાવ પૂરો થઈ જાય. ભલે
રામ
શણગાર, જો શણગાર સજું તો ઉત્તમ જ લાગતું એવું હતા.
રામ રામ માં. ચાપડીબાઈના મુવાડાથી મીનાબેન રાજેશભાઈ પટેલ આવે છે માં. માનતા એમની એવી હતી કે એમના છોકરાને ને એમને અમેરિકા જવું હતું માં, તો વિઝા મળતા નતા. તો વિઝા માટે ઘણી કોશિશ કરી પણ કઈ જગ્યાએ સફળતા મળતી નથી માં. પછી એ સાનિધ્યમાં આવ્યા માં, અને સાનિધ્યમાં આવ્યા પછી માં એ તમને કીધું કે મારા છોકરાને વિદેશ જવું છે માં, તો મારે શું કરવું એમ. તો માએ તમે કીધું કે એક માનતા રાખી લે, બીજું કંઈ નહીં, પણ માનતામાં પછી શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અને વહુને બંનેનું માં, તો બંને એ રાખવાથી માં 4 મહિના વિઝા મળે. અત્યારે અમેરિકા છે, વહુને દીકરો બે માં. આ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
આવા તો કેટલાય દીકરા દીકરીઓ મેં વિદેશ મોકલ્યા પટેલ, કેટલાય વિદેશ મોકલ્યા.
હા માડી, હા માં, હા માં,
દાખલો પેલો ઉર્મિલા પટેલ થી ચાલુ થાય કે પેલા ઉર્મિલા પટેલ નો દીકરો વિદેશમાં, વહુનો દીકરો બે.
સાચી વાત માડી. વહુ બે
આવા તો કેટલાય વિદેશમાં મોકલ્યા.
લંડન. હા માડી.
વિદેશ થી ઘેર આવવાનું હોય તો મને પુકાર કરે, અહીંયાથી વિદેશ જવાનું હોય તોય મને પુકાર કરે. હે ભલે રામ.
રામ રામ માં. ખાનપુર થી હિમાંશુભાઈ પટેલ આવે માં. માનતા એમની એવી હતી, બે છોકરા છોકરીઓને પહેલા ગમતું હતું માં, પણ અડચણ આવતી હતી, એટલે માનતા લીધી કે શ્રીફળ, ચુનરી, અગરબત્તી માં આવું ચડાય તો આ સમાજ દ્વારા અને જે સગા સંબંધીઓ દ્વારા અને બે કુટુંબ હામે હામે કરી આલે તો આ માનતા પૂરી કરી જાય માં. તો માં આ દૂધની બોટલ શ્રીફળ ચુનરીમાં બે ધણી ધણીયા સામે થઈ અને જે બે હગા હગી સામે નક્કી કરી અને બે છોકરાઓનું જે ગમતું એ ભેગું કરી આલ્યું માં અને સંબંધ કરી આલ્યો માં. રામ રામ.
પ્રશ્ન એવો પટેલ કે દીકરોને આયા મારી પહા કે માં દીકરીના ઘરમાંથી એક એક વ્યક્તિ ઓકું હતું, એ બધા દીકરીને આવા બે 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 માણાના મન એક થઈ ગયેલા દીકરા.
આમાં હા માડી, સાચી વાત માં. આમાં
એમાં લગ્ન થાય તો ત્યાં જ થાય, અને આગળનું સંસાર ગાડું ચાલે તો ત્યાં જ પૂરું કરવું છે.
આમાં આમાં
ત્યાં ઘડી થોડી ધીરજ રાખો, થાય તેવી થાય દીકરા. હે પટેલ, પણ એક માણસનું મન નતું એ ફેરવિયાનું મારું કોમ છે દીકરા.
આમાં આમાડી ભલે
હે હવે સમાજ જો મા બાપની ઈચ્છાથી દીકરી લાવે ને એના જેવી કોઈ મજા નહીં આવે મારું મેલડી.
આમાડી ખરું.
હા ભલે મારા આનંદ.
રામ રામ માં. નાટાપુર થી સંતરોડ થી આવે ભલાભાઈ માં. એમના દીકરાને રડતો હતો માં, બંધ નતો થતો, શાંત નતો થતો, તો ચોકલેટ ને એક માનતા લીધી કે માં ગમે તેવું છે, દવાખાને જવું નથી કે કોઈ દોરો ધાગો કરાવવો નથી, માં માનતામાં તું શાંત કરતી હોય તો ચોકલેટ ચડાવવા આવી. તો માં આ ચોકલેટની માનતા પૂરી કરવા આવ્યા માં, દીકરો બી શાંત થઈ ગયો રડતો. રામ.
રામ રામ માં, નાટાપુર ગોધરાથી આવે છે માં બારિયા નરેન્દ્રભાઈ. માં માનતા એવી હતી એમની કે ઓપરેશન કરવાનું હતું બોલનું કે ખાભાનું, કે એ બીતા હતા માં કે ઓપરેશન સક્સેસ જશે કે ના જાય એમ. તો માં માનતા લીધી દૂધની બોટલની અને ચોકલેટની માં કે જે ઓપરેશન કરવાનું છે એ સક્સેસ જવું જોઈએ. માં ઓપરેશન સરસ રીતે પતી ગયું અને ચાલતા આપણી રીતે માનતા પૂરી કરવા આવ્યા માં. આ બોલનો ઓપરેશન વાળો માણસ મારી માં. રામ રામ. બીજું બીજું તો ડાયરેક્ટ બીજું આપણે રામ રામ માં, ખાખરાલાથી જગદીશભાઈ આવે માં. માનતા એવી છે કે ગાય બીમાર થઈ ગયેલી, ગાય ગાભણ હતી, વાવવાની તૈયારી હતી માં, પણ ડોક્ટરે કીધું બસે એવી નથી. તો માં એમને માનતા લીધી કે એક ટંકનું દૂધ હું બધું ચડાવવા ગોગા બાપાને હું આવે મંદિરે લઈને, પણ મારી ગાયને કઈ થવું જોઈએ ના, ભલે ડોક્ટરે કીધું ના બસે એમ, પણ માં અને ગાય વિયાઈ જવી જોઈએ. માં ગાય બચી ગઈ, ગાય વિયાઈ ગઈ, 1.5 મહિનો થઈ ગયો ને દૂધની એક ટંકનું દૂધ બી લઈને આવ્યા માં, દૂધની માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામ માં, તુષારભાઈ કરીને ગોધરાથી આવે માં. માં માનતા એમની મિસિસની છે કે લગ્ન કર્યું ત્યારનું માં એમની મિસિસને પગના તળિયા દુખાવો, આખા શરીરમાં પ્રોબ્લેમ હતો માં, એ મટતો નતો, 2 વર્ષનો સમય હતો માં. તમારે એનું દવાખાનું કર્યું, દવા દુરા ધાગા બધું કર્યું માં, કઈ જગ્યાએ મટ્યું નહીં. પછી માં અહીં આવીને એમને માનતા લીધી 2 દૂધની બોટલ કે માં આ 2 વર્ષનું દુઃખ તું પી જતી હોય તો 2 દૂધની બોટલ તને માનતા કરવા હું આવે માં. તો માં 2 વર્ષનું દુઃખ એમને 2 મહિનામાં ગાયબ થઈ ગયું આ બેનનું. રામ રામ. રામ રામ માં, સલિયાવાડીથી સરસ્વતી બેન આવે માં. એમના ખેતરમાં ઘાસ કરેલું માં અને રખડતા ઢોરો ખાઈ જતા માં. તો એમને માનતા લીધી કે મારે 2 દૂધની બોટલ આવે પણ મારું ઘાસ આ રખડતા ઢોરો ખાવા ના જોઈએ માં. તો 2 દૂધની બોટલમાં એમનું ઘાસ બચી ગયું ને આજુબાજુમાં ઢોરો ખાઈ જાય માં. રામ રામ.
એમનું બચી ગયું અને આજુબાજુ બી કઈ જાય હે? પણ બધા બધા રાખ્યું હોય તો કોકના માટે જ થાય. હે રામ.
રામમાં સાગવાડાથી મહેન્દ્રભાઈ તરીકે આવ્યો માં. એમની માતાની એક માનતા લીધેલી, ડોક્ટરે એવું કીધેલું કે તમારે 3 વાર દવાખાને આવવું પડશે અને ખૂનની બોટલ ચડાવવી પડશે માં. તો આ ભાઈ અમદાવાદ નોકરી કરે, અમદાવાદ રહીને એમની મા પ્રત્યે 2 દૂધની બોટલ માનતા લીધી કે મારી ઘેર મારી મા છે એને કંઈ થવું ના જોઈએ, દવા અને દુવા બધું કરાય, પણ માં જે 3 વાર ડોક્ટર બોલાવતો હતો એની 2 વારમાં એમને હાજર થઈ ગયા માં, 2 વારમાં હાજર થઈ ગયા આ દૂધની 2 બોટલમાં માં. રામ રામ. રામ રામ માં, ચકલી વગાડી પોપટભાઈ આવે માં. માં 5-6 વર્ષથી દારૂ પીતા હતા, દારૂ છોડવો તો દારૂ છૂટતો નતો માં. લત એવી ખરાબ લાગેલી કે દારૂમાં ને દારૂમાં બધું ગુમાયેલું ભાઈ. અને આ ભાઈ આપણા સાનિધ્યમાં આયા માં, કે દારૂ છોડવા માટેની એક માનતા લેવાય છે તો હું બી લઈ શકું માં એમ. તો માં એમને માનતા લીધી દૂધની બોટલની કે મારા દારૂ છોડ દેવો માં. તે જેવી દૂધની બોટલની માનતા લીધી માં, 5 વર્ષનો દારૂ માં એ 2-3 દાડામાં જ મારી પૂરો થઈ ગયો અને આજ દારૂ નહીં પીધો માં. રામ રામ માં. દક્ષાબેન ઠાકોર નાદરાથી આવે માં. માં એ પહેલી વાર આવ્યા છે અને ફોનમાં જોઈને એમ કહે છે કે માનતા લીધી વિડીયો જોઈને કે મારી છોકરી જન્મથી જ રો રો કરતી હતી છોરોમાં, તો એમને માનતા જેવી લીધી માં તે છોરો ઠંડો થઈ ગયો, મારે રોવાનું બી બંધ કરી દીધું. ચોકલેટની માનતામાં જે સાનિધ્ય નહીં જોયું માં, અને જે માનતા લીધી એમને વિડીયો જોઈને એક શ્રદ્ધા ધરાઈ. રામ રામ.
AAGRWADA કે આઈ એ ખબર નથી, મોબાઈલ દ્વારા જોઈને માનતા રાખી.
ના માં. હા માં.
આવા તો ઘણા ભાવિકો આવતા હોય, ઘેર બેઠા માનતા રાખતા હોય ને કોમ પૂરા થતા હોય.
હા માડી.
આ શ્રદ્ધા વગર ન થાય. અને શ્રદ્ધાનો મોટામાં મોટો આ પુરાવો છે. હો ભાઈ, ભલે રોમ એ રોમ.
નિકુલભાઈ નસીબપુરથી આવે માં. માં એમને ધંધો કરતા ડ્રાઈવરનો, પણ પૈસો ટકતો હતો, ગમે એટલો કમાઈ લાવે પણ પૈસો દેખાય નહીં માં. માં એમને માનતા લીધી દૂધની બોટલની આર ચડાવી માં, પણ હું જે કમાવું એ મને દેખાવું જોઈએ માં. જેવી માનતા લીધી એના જ અઠવાડિયામાં એમને પૈસો દેખાતો થયો માં. એટલે આ હરખભેર માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ. નરેન્દ્રભાઈ જનોરથી આવે માં. માં એમની માનતા એવી છે કે એમનું આંખનું ઓપરેશન કરવા માટે દવાખાનામાં દાખલ કરેલા માં. તો માં એમને તઈ છાતી બંધ થઈ ગઈ અને કડક થઈ ગયા લાકડા જેવા, એટલે બધા બી ગયા. તો પંચિંગ કરીને એમનું હૃદય ચાલુ કર્યું માં. એક આંખનું ઓપરેશન કરવા લઈ ગયા હતા માં. તઈ બેઠે એમને દૂધની 2 બોટલની માનતા માની કે મને કંઈ થવું ના જોઈએ અને સારું હોરો થઈ મારી આંખનું ઓપરેશન થઈ જોઈએ અને મને જે પંચિંગ કરીને હૃદય ઉપાડ્યું એ બી આગળ પ્રોબ્લેમ ના થવો જોઈએ માં. તો માં બે દૂધની બોટલમાં બધું સારું થઈ ગયું અને આપણી સામે જ છે મારી. રામ રામ. રામમાં આરતભાઈ ગોવિંદીથી આવે માં. એમની માની માનતા રાખી માં કે ડોક્ટરે એવું કીધેલું કે કોથળી ખરાબ થઈ ગઈ છે તો ઓપરેશન કરવું પડશે અને ઓપરેશન કર્યા પછી હું કોઈ જવાબદારી નહીં રાખું એમ, કંઈ બી થઈ શકે એમ. માં આ માણસો ગભરાઈ ગયા. તો માં અમને 5 કિલો મીઠાઈની માનતા લીધી કે ડોક્ટર કે ગમે તે કે માં કે મારી માને કંઈ થવું જોઈએ નહીં, પણ મારે ઓપરેશન કરાવવું નથી માં. તો માનતામાં માં ઓપરેશન ના કરાયું અને રિપોર્ટ બી નીલ આયા માં, કોથળી બી હાજી. તો માં વિજ્ઞાન બી એક બાજુ, આસ્થા વિશ્વાસ પાછું પડે માં. એ આ શ્રદ્ધાનો પુરાવો છે માં. જો ડોક્ટર કહેવું હોય કે હું હાથ ઊંચા કરી દઉં માં એમ, અને જે શ્રદ્ધામાં આવી અને માથે હાથ પકડ્યો. રામ રામ.
રામ.
રામ રામ.
શ્રદ્ધા વિશ્વાસ.
હા માં.